ઓમ વ્યાનાય સ્વાહા, ઉદાનાય. એટલે બધાએ સ્વાહા બોલવાનું ફરજિયાત. કુસુમ સંકાશમ કાશ્યપેય મહાદ્યુતિ.
Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે સાડા દસ, સાડા દસ નહીં સોરી સવા દસ, સવા દસ વાગી ગયા છે ને આજે છે ચૈત્રી સુદ આઠમ, એટલે મમ્મીને ને એને જવાનું હોય હવનમાં. જો મમ્મી રેડી થઈને બેઠી ગયા છે. જો મમ્મી આજ સાડી પહેરી લીધી, કેમ હવન છે એટલે?
હા હા, હવનમાં સાડી પહેરી લીધી.
ઓકે, જવા માટે રેડી.
હા, રેડી.
અને અમારા ઘરે એક મોંઘેરા મહેમાન અહીં આવ્યા છે જે ફોનમાં જોઈ રહ્યા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમારા મોંઘેરા મહેમાનને થોડીક શરમ આવે છે એટલે એ બોલશે નહીં બહુ, એટલે ખોટું નહીં લગાડતા. એ અંદર અંદર હસી રહ્યા છે, જો કાનો નીચકાવે છે. એ કાલે કોમેન્ટ આવી હતી કે તમારા ભાભીને બતાવવાનું કે ભાભી ગયા છે મળવા, મેં કીધું એમ. હવે આજે આપણે ત્યાં છેલ્લો દિવસ છે, અત્યારે આપણે તમે આ વિડીયો જોતા છો ત્યારે હું ઘરે પહોંચી ગઈ હઈશ. હવે આપણે ઘરે જવાનો જ સમય થઈ ગયો છે. મમ્મી એકલા હતા ને તો એ કે કે પ્રાશી હોય તો મજા આવે ને, તો કે તું આવ ને એમ. ને તો પહેલાં તો એ હોય ને ત્યારે જ મળવા આવતી, મજા આવે બે હોવી ને તો એમ. પછી અત્યારે મમ્મી એકલા એકલા હોય ને તો એમ કે કે આવ ને કે પ્રાશીને રમાડાય ને એમ, એટલે તો એવું છે. તો ચાલો હવે નાસ્તો પાણી તો હજી બાકી છે, નાસ્તો કરી લઈએ પછી મળીએ.
કેમ છો પપ્પા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
હમ આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, કોઈના જીવનની અંધારી રાતોને અજવાળવી એ પણ એક નવરાત્રી જ છે.
હમ વાહ, સરસ સરસ સરસ.
ઓકે.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુના દીજીએ.
અનન્ય ચિંતયંતો માં યે જના પર્યુપાસતે તેષાં નિત્યયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ.
સરસ સરસ. તો શું કેવું છે મમ્મી તમારે?
આજે ને આજે તો બધું કામ પતી ગયું છે, એટલે આજે તો હાવ ફ્રી થઈ ગયા છે, રિલેક્સ છે આજે તો.
હા, ફ્રી થઈ ગયા છો?
પાછી આજે તો આવી જવાનો છે, એટલે પાછી ડ્યુટી ચાલુ થઈ જશે.
હા હા હા, તમારે હા.
એ ડ્યુટી હોય તો જ ગમે આપણને, તો ખાલી ખાલી લાગે છે, કંટાળો આવવા માંડે.
હમ હા.
પછી ઘડી બગડી કામ હોય ત્યાં સુધી આમ ટાઈમ વયો જાય, પણ પછી ન હોય ને કામ પછી પાછી યાદ આવી જાય.
હમ હા, એ તો એવું જ હોય.
પાછી હોય તો કેવો ધમાચકડી કરતો હોય ઘરમાં, અહીંયાથી ને અહીંયા ને અહીંયાથી બારીમાં.
હા હા, એ તો એમ જ હોય.
તો નહીં રમકડા ટોપરીમાંથી કાંઈ કેવી સૂની સૂની થઈ ગઈ.
હા, હવે રમશે.
દીકરો રમકડા ટોપલી હોલમાં જ પડી હોય, વેણ વિખેર થઈ ગયા હોય રમકડા.
હવે રમશે હવે. હમ.
આવશે એટલે પછી રમશે ચાલુ.
તો ચાલો બધા નાસ્તો કરવા, ચા અને વેફર, ચા નો વેફરનો નાસ્તો કરવાનો છે. પછી બપોરે જમવા જવાનું છે. આપણે આગળ કીધું ને હવન છે, તો હવન છે ને ત્યાં ફરાળ કરવા ત્યાં જવાનું છે. તો ચાલો ફટાફટ થોડો થોડો નાસ્તો કરી લઈએ, પછી સાડા બાર આસપાસ ત્યાં જમવા જઈએ. ત્યાંનું હું બધું તમને શૂટિંગ બતાવીશ. વઘાસિયા પરિવારના હવન છે, વઘાસિયા પરિવારનો અંબાજી માતાજીનો મઢ છે, એટલે આજે આઠમ છે, એટલે આઠમનો હવન વઘાસિયા પરિવારનો છે. તો એનું બધું હું તમને બતાવીશ આગળ, તો તમે વિડીયોને છેક સુધી જોતા રહેજો. કાનુડો થઈ ગયો છે રેડી, જમવા જવાનું છે એટલે. જો ક્યાંય બાજુ જાવ દીકો? હે જો રેડી થઈને આટા ફેરા મારે છે. હમણાં ફોન આવે એટલે જન. શું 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 કાનો? ચાલો તો પછી ફોન આવે તો જમી આવીએ. તો જો અમે જવા માટે રેડી થઈ ગયા છીએ બપોરનું જમવા હવનમાં. તો જો અહીંયા મામી દીકરો જો બે મામી મામી ભાણિયો આમ તો દી. કાનો ટાટા જવું છે?
ટાટા કહી દે.
ટાટા મામીને ટાટા કહી દે. ઉહુ
ચાલો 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 ચાલો.
ચાલો તો જઈએ. ચાલો કાનુ કેવો પવન આવે છે અહીંયા. જો આ કુલર મૂક્યું છે ને, કુલર નો એટલો અવાજ આવતો હશે, મારો અવાજ નહીં આવતો હોય. મામી ભાણિયો પવન ખાય છે. દાદા એમ કે છે જલ્દી ઘર ભેગા, તડકો છે, ઘર ભેગા થાવ એમ કે છે દીકુ.
નાખતું દીધું આમ તમારે સામું જો.
હે જો પવન આવે, એને પવન આવે છે ને તો મજા આવે છે.
ઓમ વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. ચાર વખત બાજુના વાટકામાં જળ મૂકી દો. હસ્ત પ્રક્ષાલન મુખ પ્રક્ષાલન મુખે આચમનીય
સમર્પયામિ. સમર્પયામિ. સમર્પયામિ.
બધા બે હાથ જોડી રાખો. કુંડે એક એક જણ ઘીની ચમચી ભરી રાખશે. ભૂદેવ હોય તો ભૂદેવ ને નકર યજમાન. એક ભાઈ ભરે ખાલી એક જ જણ. ચાલો ગણપતિ બાપાનું સ્મરણ કરી જવાનું.
ચાલો હવે બધા હોમ કરીશું. તમને બધાને જવતલ આપ્યા છે. ચપટી આમ ભરવાની, વચ્ચેની બે આંગળી અંગૂઠાથી ચપટી ભરવાની, ચત્તા હાથે હોમવાનું. હોમો ત્યારે તમારો હાથ આકાશ બાજુ ખુલશે. બબે ચાર ચાર દાણા હોમવાનું છે, સ્વાહા બોલવાનું છે, બરોબર? ફરજિયાત. તમે આ જો કેટલા જોડા. કુસુમ સંકાસમ કાશ્યપેયમ મહાજુતિ.
તમોરિં સર્વ પાપઘ્નો પ્રણતોસ્મિ દિવાકર.
ચાલો બધા હોમ કરો. જવતકથી આહુતિ આપો. ઓમ સૂર્યાય ઓમ સૂર્યાય ઓમ સૂર્યાય ઓમ સૂર્યાય.
સ્વાહા. સ્વાહા. સ્વાહા.
એટલે બધાએ સ્વાહા બોલવાનું ફરજિયાત. ચાલો, ઓમ ગંગ ગણપતયે
સ્વાહા.
બધાએ હારે બોલવાનું. ઓમ ગંગ ગણપતયે ઓમ ગંગ ગણપતયે સ્વાહા.
સ્વાહા. સ્વાહા.
બે હાથ જોડી ચંદ્ર ભગવાનને પગે લાગુ.
ભાઈઓ પણ આવી જાઓ રાસ ગરબામાં. ભાઈઓ વચ્ચે રાઉન્ડ કરી અને આવી જાઓ રાસ ગરબામાં. કે અમારા બાપા, અમારા પપ્પાના ફઈ છે એમ કે. હા, જો આ મારા પપ્પાના ફઈ છે એમ. આ મારા ફઈ છે કે ઓલપા ઓલપા. હા, આ મારા ફઈ. કરવા મળ્યો જલ્દી.
આમાં ઊંચા કરતા આવડે છે? તને આવડે છે? આય માન માન. તો જો હવે આપણે આવી ગયા છીએ ઘરે આપણા મસ્ત મજાના. આગળ તમે વિડીયોમાં જોયું એમ હવનમાં ગયા હતા, તો મમ્મીના ઘરે હતી ને તો પ્રાશુ જાગી ગયો સાડા ચારે, એટલે સાડા ચારે આપણા સાસુ મમ્મી આવીને કાનૂને લઈ ગયા ને હું ને મારા ભાભી બંને ગયા હતા હવનમાં. તો અમે હવનમાંથી અત્યારે જો વાગી ગયા છે સાડા નવ અને અત્યારે આવ્યા છે. તો અહીંયા જો હાર્દિક તો નહોતા આવ્યા, બેયને જવાનું હતું પણ હાર્દિકને લેટ થાય એમ હતું ને એટલે હાર્દિક નહોતા આવ્યા, કારણ કે હવન ને એવું પ્રોગ્રામ હોય એટલે જમણવારે વહેલા ચાલુ થઈ જાય, એટલે વહેલા પતી જાય. લગ્ન પ્રસંગ કે એવું હોય તો લેટ સુધી જમણવાર ચાલુ હોય. એટલે હાર્દિક કહે કે મારે મોડું થાય એમ છે એટલે હું નહીં આવી શકું, એટલે હાર્દિક તો નહોતા આવ્યા. પછી હું એકલી ગઈ હતી અને કાનૂ તે મમ્મી કહે કે નથી લઈ જવો, એ કે ત્યાં બહુ બધા માણસો હોય હેરાન થાય ખોટો, એટલે મમ્મી તે પછી એને ઘરે લઈને આવી. તે હાલો મમ્મીને પૂછ્યું કે આટલા દિવસે કાનું આવ્યું કેવું લાગે છે? મમ્મી મજા આવી તમને? હવે કાનું આવી ગયો છે.
કાનું આવે તો મજા જ આવે ને.
અને મમ્મીએ જો અમે નહોતા તો કેટલા કામ કરી નાખ્યા કયો તો હે ને.
કાન કેટલા કર્યા. જો તું ગઈ ને પછી બીજે દિવસે સવારે ઘઉં આવ્યા, ઘઉં ને ચણા.
હા હા, એક કટ્ટો તો જો ને આપણે કરીને હું બે ગઈ હતી, એક કટ્ટો બાકી હતું.
હા હા, પછી બધા ઘઉં હતા એ જઈ ચાળી પાછા દિવસ કર્યા.
હા હા હા
પછી ચણા આવ્યા હતા, એ ચણા સાફ કર્યા. તો એ સાફ કરીને પછી બીજે દિવસે દાળ કરી નાખી ચણા પલાળીને.
હા હા, પલાળીને, હા, ઘરની ઘરે દાળ બનાવી.
પછી હા, અને પછી એક દિવસ ગીતા માસી આવ્યા એટલે પાપડ કર્યા.
હા, મસાલામાં કઈ દળાવ્યું કે નહીં?
પછી મસાલામાં હળદર ને ધાણા જીરું બાકી હતું.
હા, મરચું તો આવી ગયું તું આપણે.
હા, એ મરચું તો આવી ગયું હતું એટલે હળદર ને ધાણા જીરું દળ્યું.
હમ
દાળ બનાવી, દાળ પછી એને સાફ કરવી પડે ને ડોળ.
હા, એમાં અમુક આખા ચણા ને ફોતરી વાળું ને એવું રહી જાય.
હા, રહી ગયા હોય ને, હા, એ બધા વીણીને સાફ કર્યા અને ભર્યું પછી બધું.
બરાબર.
ત્યાં તમે આવી ગયા મકાનો.
હા, ને જો અમે નહોતા ને એટલે મમ્મીએ બાટ ટબાઈ તે જો કાનૂન કબાટ ઉપર ચડાવી દીધું કા મમ્મી?
હા, પછી બધું હાલે આવી મેં કીધું એ પછી સવારમાં, હા, પછી સવારમાં પપ્પા મેં કીધું હાલો લાવી લાવો બાંધી દઉં કીધું.
હે ને, ઈ રૂમ પછી ખાલી જ રે. હા હા,
પછી હવે મારા કાનો આવશે બપોર, હું બપોર આવશે.
વાટ જોઈને બેઠા હશો ને. મેં હાર્દિકને કીધું તું કે નક્કી નહીં બપોરે વહી આવું એમ.
મેં કીધું બપોર,
પછી તો હું ઓલા પણ જમીન આવી ને તો દોઢ વાગી ગયો, પછી આવીને કાનૂન સીધું હું હતું તો મેં કીધું લાવ્યો હુડાઈ દઉં એમ.
એ મારા કાન બપોર આવી જાય ને
પછી મેં તમને ફોન કર્યો ને ત્યારે જાય ગયો, પછી મેં ફોન કર્યો.
ખબર છે ને, કાન બપોર આવશે તો હાલું લાય તૈયાર કરવા.
હે કાનુ, જો એની રમત જો, એને પપ્પા આવું બધું કરવા દે એવું કોઈ એવી હું રમત કરવા દઉં?
મારે બધું આવશે કીધું.
છોકરાની એક્ટિવિટી.
આમ જો ઈ વીણી લે ને આ જો અય તે ખાધું નથી ને એવડું ઈ.
ના ના, ક્યારનું છે.
જો એ આ આ હાર્દિક છે ને ગમે એ કે ને બધું કરવા જ દે, એમ કે ના ખોલ દે એટલે ખોલ દે કા.
કરી દેવાનું બાળકને વચ્ચે એક્ટિવિટી કરવા
હા, છોકરા માટે
હે દીકુ?
દેવાની,
ગમે કરે ને હમણાં જેને વાગે એવું હોય તો ના પડવાની, બાકી કરવા દેવાનું.
એ કાનુડી. હમ હમ એવું છે. તો જો હાર્દિક તો એને કહેતો હું કેવું તમારો દસ દિવસનો અનુભવ કયો, તમારા દીકરા વગર મજા આવતી હતી?
એવું કરે. દીકરા વગર તો નોય મજા આવે ને.
ઠેક, તમાર વગર આવતી હતી હે ને?
આ કરવાને
દીકરો આવી જાય પછી દીકરાનું મહત્વ વધે.
ઠેક, ઘરવાળીનું નહીં.
ઘરવાળીનું હોય પણ દીકરાનું ઓર વધારે હોય, એવું હોય.
હાર્દિક કે તું નહોતી મારે શાંતિ, એટલે કયો ને કા
શાંતિ તો નહીં પણ મતલબ દીકરો હોય તો વધારે મજા આવે.
યાદ આવે, નાનું બાળક કહેવાય ને એટલે આખો દિવસ કેમ એની હારે જોતા હોય ને એવું બધું કરતા હોય એટલે છોકરાઓ યાદ આવે એમ.
નાના નાના હોય તો
કેવું મકાન લોહી દીધું બેટા?
તમને હું ગમું કે કાનો? માર વગર મજા આવતી હતી કે હું પેલા મળવા જાતી હતી તો તમને?
મકા મને બે ના, મને એકેય વગર મજા નહોતી આવતી.
લે કાનો જો બા એમ કે મને કોઈ વગર નહોત મજા આવતી, એટલે અંબે વહી આવ્યા કાકાનો.
મારું બાવલું કાવ મારું બાવલું મોકલું બધું.
અને આજે તો મમ્મી બફારો એટલો છે ને જો અત્યારે એસી ચાલુ કરવું પડ્યું. બહાર તો તમે જોવો ને, એક તો ન્યા તો પાછ વધારે લાગે કારણ કે હવન થયેલો એટલે આમ ગરમી હોય એટલે એમાંય વધારે હતી, પણ આમ આજે બફારો બહાર અંદરથી જ એટલો બફારો છે એમ.
ગરમી કાલ બહુ સારો પવન હતો,
પવન કાંઈ નહીં પાછો એમ, પવન હોય ને તો એટલો બધો બફારો ન લાગે, પવન જ નહીં તમારે.
ન લાગે.
કાલ ઓછો હતો, હા પવન હતો.
કા કાલ બહાર ઠંડો પવન આવતો.
અને જો આ બે રમત જો કરી, શું રમત કરો છો કાનજી? હે કાના, શું રમત આદરી છે તમે? એ નહીં,
આમાં નાખી હાલ બટા, આમાં નાખી દે. હાલ
જો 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 બહુ મજા આવે છે આવી રમત કરવાની હે કાનો?
હાલ આમાં નાખો
પ્રાશિવ, એ પ્રાશિવ. તો મમ્મી આજે હતો વઘાસિયા પરિવાર હોય ને અમારે વલભીપુરનો, એટલે આજુબાજુના ગામડા હોય ને એ તે ખાલી વલભીપુરના નહીં હો, આ કેક મારે બોલવું છે.
બધા. હા છે તારે તારે બેટા બોલું.
આજુબાજુ ગામડામાં જે વઘાસિયા રહેતા હોય ને અમારા ત્યાં મઢે આવતા હોય ને બધા, હા બધાનો ભેગો હોય.
હા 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 એ બધાને કે મેં કહ્યું તમારે ભલે કામ પૂરતા જ તે
નહીં આ ચોગઠના હોય, રાજપરાના હોય, પછી હા ચોગઠના ત્યાં બધે જા.
નવા ગામમાં છે ને, નવા ગામમાં વઘાસિયા.
હા હશે, મને બહુ આઈડિયા નથી, પણ બધી જગ્યાએ જે વઘાસિયા હોય છે ને એ બધા મઢે આવતા હોય ને અમારા, એ બધાનો ભેગો સંયોગતા હોય.
હા હા આ બેટા, આ આ આ છે મને
તો જો આજે કાનો મામા મામા હાઉસમાં હવન હતો, તને ખબર હતી? તું બપોરે આવ્યો હતો ને હવનમાં? બપોરે કાનૂન દર્શન કરી લીધા એટલે કીધું સાંજે બહુ પબ્લિક હોય ને એટલે નથી લઈ જાવો. અને બપોરે તો બધા ન હોય, બપોરે એવું હોય કે જે હવનમાં બેઠા હોય ને એ લોકો જ હોય, એ લોકોનો ફરાળ હોય, અમુક મઠવાળા હોય ને જેના ઘરે મઠ હોય ને એની ફેમિલી હોય એમ.
ઉપર નતા બોલ. હા હા હા
અને આવી રીતે જે હવનમાં બેઠા હોય ને એ બધાને ફરાળ હોય.
આ માર કાનુડાને ક્યાંય હક નથી થતું, મારા બાલુડાને તો
તો કાનાને બપોર લઈ ગઈ હતી, જાજુ પબ્લિક ન હોય ને એટલે દર્શન કરાવી આવી છું હવન દેવતાના હો.
એ બધું
હાર્દિક
હા.
એ બધું તું દે
કુંડ મસ્ત કર્યા હતા, ત્રણ કુંડ કર્યા હતા અને બહુ મસ્ત શણગાર્યું હતું. પછી કાનાને દર્શન કરાવી દીધા કાકા નો હે ને.
એ કાનું જે જે કર્યા બેટા.
જો જો તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ પણ હવે આપણે કરી દઈએ. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.